નમસ્કાર સૌ મિત્રોને, આજના આ વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કચ્છ સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ જેની સ્થળ પસંદગી છે એ ગઈકાલે જાહેર કરવામાં આવેલ છે. સૌપ્રથમ તો જેટલા પણ ઉમેદવારો છે એ સ્થળ પસંદગી માટે જવાના છે તેઓને ખૂબ ખૂબ અભિનંદન. આ વિડીયોની અંદર જે સ્થળ પસંદગી માટે લિસ્ટ જાહેર કરવામાં આવેલું છે તે ઉમેદવારો પૈકી જે ઉમેદવારો છે એ કઈ કેટેગરીના છે, એમાંથી પીએચ ઉમેદવારો કેટલા છે, એવા કેટલા ઉમેદવારો છે જે કેટેગરીના હોવા છતાં છે એ જનરલની સીટ ઉપર પોતાની જે જિલ્લા પસંદગી છે એ કરેલ છે, અને મહિલાઓ અને પુરુષનું જે પ્રમાણ છે એ જે જે જિલ્લા પસંદગી કરી એમાં કેટલું રહ્યું છે, આ તમામ વિગતો છે એ આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. મિત્રો, જો વીડિયો છે એ સ્કીપ કરીને જોશો તો અંદરનું જે એનાલિસિસ છે એની સંપૂર્ણ માહિતી છે એ આપ સુધી નહીં પહોંચે, તો વીડિયો છે એ પૂરો જોશો. સૌપ્રથમ વાત કરીએ કે ગઈકાલે જે ભરતી સમિતિ દ્વારા જે નોટિફિકેશન બહાર પાડવામાં આવેલી છે સ્થળ પસંદગીને લઈને, તેના વિશે. ભરતી સમિતિ દ્વારા ગઈકાલે તારીખ દસ નવ બે હજાર પચીસના રોજ મોડી રાત્રે એક નોટિફિકેશન જાહેર કરવામાં આવેલી, જેમાં કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસના ઉમેદવારો માટે અગત્યની સૂચના, જેમાં દર્શાવેલ છે કે કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસના ઉમેદવારો કે જેઓએ તારીખ અઢાર આઠ પચીસથી તારીખ ત્રણ નવ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી કરેલ છે તે ઉમેદવારો માટે જિલ્લા કક્ષાએ શાળા અને સ્થળ પસંદગી અને નિમણૂક અંગેની પ્રક્રિયા નીચે મુજબ રાખવામાં આવેલ છે. તેથી નીચે દર્શાવેલ તારીખ, સમય અને સ્થળે બિનચૂક હાજર રહેવાનું રહેશે. તો અહીંયા યાદી આપેલી છે અને અનુક્રમ નંબર અને એ જે યાદીમાં અનુક્રમ નંબર મુજબ કઈ તારીખે ડોક્યુમેન્ટ ચકાસણી અને સ્થળ પસંદગી માટે હાજર રહેવાનું છે તે અને નિમણૂક હુકમની તારીખ કઈ છે તે દર્શાવેલ છે. તો જે એકથી લઈ અને પાંચસો પચાસ જેનો મેરિટ નંબર છે તેઓને તારીખ સોળ નવ બે હજાર પચીસ સવારે નવ કલાકે ડોક્યુમેન્ટ ચકાસણી અને શાળા અને સ્થળ પસંદગી માટે બોલાવેલા છે, અને જેનો મેરિટ નંબર પાંચસો એકાવનથી લઈ અને એક હજાર બાર સુધી છે તેઓને તારીખ સત્તર નવ બે હજાર પચીસ સવારે નવ કલાકે ડોક્યુમેન્ટ અને જે સ્થળ પસંદગી છે તેના માટે બોલાવેલા છે. તારીખ સોળ અને સત્તર તારીખે જે ઉમેદવારો છે એ ડોક્યુમેન્ટ ચકાસણી અને શાળા સ્થળ પસંદગી કરશે તેઓને તારીખ અઢાર નવ બે હજાર પચીસના રોજ નિમણૂક હુકમ આપવામાં આવશે. જે સ્થળ છે એ R R Lalan College, Mandvi Road, Bhuj, Kutch છે. નીચે અગત્યની સૂચના આપેલી છે કે ઉપર જણાવેલ તારીખ, સમય અને સ્થળે જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારોએ બિનચૂક હાજર રહેવું પડશે. જે ઉમેદવારો છે એ જે તે તારીખે હાજર નહીં રહે તો એ પછીના દિવસે જે શાળા પસંદગી માટે કોઈપણ પ્રકારનો હક કે દાવો કરી શકશે નહીં. તો મેરિટ નંબર જે તારીખે દર્શાવેલા છે તે તારીખે જ ઉમેદવારે છે એ સ્થળ પસંદગી અને ડોક્યુમેન્ટ ચકાસણી માટે જવાનું રહેશે. ત્યાર પછીના દિવસે છે એ ઉમેદવાર સ્થળ પસંદગી માટે કોઈપણ પ્રકારનો હક અને દાવો છે એ કરી શકશે નહીં. તો આગળ હવે વાત કરીએ કે આજે લિસ્ટ જાહેર થયું છે તે ઉમેદવારો પૈકી કેટલા ઉમેદવારો કઈ કેટેગરીના છે અને જે જગ્યાઓ ભરાણી છે તેમાં કઈ કેટેગરીના કેટલા ઉમેદવારો છે એ જોબ ઉપર લાગેલા છે એની સ્ક્રીન ઉપર આપ એક એનાલિસિસ જોઈ શકો છો, જેમાં કેટેગરી દર્શાવેલી છે અને જગ્યાઓ દર્શાવેલી છે. એ જગ્યા ઉપર કેટલા પુરુષ ઉમેદવારો લાગેલા છે અને કેટલા મહિલા ઉમેદવારો લાગેલા છે, એ પૈકી કેટલા ઉમેદવારો છે એ પીએચ કેટેગરીના છે અને જે કેટેગરીના ઉમેદવારો છે એમાંથી કેટલા ઉમેદવારો જનરલમાં ગયેલા છે એ વિગતો દર્શાવેલી છે. જનરલની કુલ જગ્યાઓ છે એ અગિયારસો ને એકાણું હતી અને એવા કોઈ પણ પુરુષ ઉમેદવાર નથી કે જે જનરલ કેટેગરીના હોય અને એમને જે જિલ્લા પસંદગી છે એ કરેલ હોય. જનરલની મહિલાઓ છે એમાંથી ચૌદ જે મહિલાઓ છે એમને જનરલના સીટ ઉપર પોતાની જિલ્લા પસંદગી કરેલ છે અને જનરલ કોઈ પણ પીએચ ઉમેદવાર છે એમને જિલ્લા પસંદગી કરેલ નથી. આમ કુલ જનરલના ચૌદ ઉમેદવારો છે જેમને જિલ્લા પસંદગી કરેલ છે. વાત કરીએ એસસી કેટેગરીની, તો એસસી કેટેગરીની કુલ એકસો ને ત્યાંસી જગ્યાઓ હતી, જેમાંથી નવ્વાણું સીટ ઉપર પુરુષ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે અને અઠ્યાસી જે સીટો છે એના ઉપર મહિલા ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે. ત્રણ જે પુરુષ છે એ પીએચ કેન્ડિડેટ હતા અને એક છે એ મહિલા કેન્ડિડેટ પીએચ હતા. આમ કુલ એસસીના એકસો ને એકાણું ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગી કરેલ છે. એકસો એકાણું ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે, એમાંથી એકસો ને ત્યાંસી છે જેઓએ પોતાની કેટેગરી ઉપર જિલ્લા પસંદગી કરેલ છે અને આઠ ઉમેદવારો એવા છે જેઓ એસસી કેટેગરીના છે અને જનરલની સીટ ઉપર પોતાની જે જિલ્લા પસંદગી છે એ કરેલી છે. વાત કરીએ એસટી કેટેગરીની, તો એસટીમાં કુલ એકસો ને સત્તાણું જગ્યાઓ હતી.
એકસો સત્તાણું જગ્યા પૈકી સોળ ઉમેદવારો છે જેઓ પુરુષ ઉમેદવારો છે અને ઓગણીસ છે એ મહિલા ઉમેદવારો છે. પુરુષ અને મહિલા બંનેમાં એક એક પીએચ કેન્ડિડેટ હતા. આમ સાડત્રીસ ઉમેદવારો છે જેઓએ એસટી કેટેગરીમાં જિલ્લા પસંદગી કરેલ છે, જેમાંથી એક ઉમેદવાર છે એ જનરલની સીટ ઉપર પોતાની જિલ્લા પસંદગી કરેલ છે. વાત કરીએ ઓબીસી કેટેગરીની, તો ઓબીસીમાં કુલ છસો ને ઓગણએંસી જગ્યાઓ હતી, જેમાંથી ત્રણસો ને અઠ્યાસી જગ્યાઓ ઉપર પુરુષ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે અને ત્રણસો ને સોળ જગ્યાઓ ઉપર મહિલા ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે. જે ત્રણ છે એ પુરુષ ઉમેદવારો પીએચ હતા અને આઠ છે એ મહિલા ઉમેદવારો છે એ પીએચ કેટેગરીના હતા. આમ સાતસો ને પંદર જે ઓબીસી ઉમેદવારો છે જેમણે જિલ્લા પસંદગી કરેલ છે. છસો ને ઓગણએંસી છે એ ઓબીસીની કેટેગરીમાં જિલ્લા પસંદગી કરેલ છે અને છત્રીસ ઉમેદવારો એવા છે જેઓ જનરલમાં ગયા છે.
વાત કરીએ ઈડબ્લ્યુએસ કેટેગરીની, તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બસો ને પચાસ જગ્યાઓ હતી, જેમાંથી વીસ છે એ પુરુષ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે અને ચોત્રીસ છે એ મહિલા ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે. એક જે પુરુષ ઉમેદવાર છે એ પીએચ કેટેગરીના હતા. આમ પંચાવન ઉમેદવારો છે જેઓએ જિલ્લા પસંદગી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કરેલી છે, જેમાંથી અઢાર ઉમેદવારો છે એ જનરલનો ક્રાઇટેરિયા ધરાવતા હોવાના કારણે એ જનરલની અંદર પોતાની જિલ્લા પસંદગી કરેલ છે. આમ કુલ પચીસો જગ્યાઓ હતી, તેમાંથી પાંચસો ને ત્રેવીસ છે એ જગ્યાઓ ઉપર પુરુષ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે અને ચારસો ને એકોતેર જગ્યાઓ ઉપર મહિલા ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે. આઠ છે એ પુરુષ ઉમેદવારો પીએચ કેટેગરીના હતા અને દસ છે એ મહિલા ઉમેદવારો પીએચ કેટેગરીના હતા. આમ કુલ એકસો ને બાર ઉમેદવારો છે જેઓએ કચ્છ સ્પેશિયલ ભરતીની અંદર પોતાની જિલ્લા પસંદગી કરેલ છે અને જનરલની અંદર ચૌદ ઉમેદવારો છે એ ફક્ત જનરલના હતા, જ્યારે બાકીના ઉમેદવારો છે જે કેટેગરીના આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આમ કુલ સત્યોતેર જગ્યાઓ છે એ જનરલ કેટેગરીની ભરાણી છે. હવે ટકાવારી મુજબ વાત કરીએ તો ઓપનની અગિયારસો ને એકાણું જગ્યા હતી, એમાંથી જે મહિલા ઉમેદવારો છે એ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ મુજબની જિલ્લા પસંદગી કરેલ છે, એટલે મહિલા ઉમેદવારો છે એ બે પોઈન્ટ જીરો બે ટકા જિલ્લા પસંદગી થયેલ છે અને ચાર પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે એ મહિલા ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે. આમ જનરલમાં કુલ છ પોઈન્ટ સુડતાલીસ ટકા જિલ્લા પસંદગી થયેલ છે. એસસી કેટેગરીની વાત કરીએ તો જે પુરુષ ઉમેદવારો છે એ ચોપન પોઈન્ટ દસ ટકા જિલ્લા પસંદગી કરેલ છે અને જે મહિલા ઉમેદવારો છે એઓએ પિસ્તાલીસ પોઈન્ટ નેવું ટકા જિલ્લા પસંદગી એસસી કેટેગરી ઉપર કરેલ છે. આમ એસસીના સો ટકા જે ઉમેદવારો છે તેઓએ જિલ્લા પસંદગી કરેલ છે. એસટીની વાત કરીએ તો એસટીમાં આઠ પોઈન્ટ ત્રેસઠ જે પુરુષ ઉમેદવારો છે તેમને જિલ્લા પસંદગી કરેલ છે અને મહિલાઓ છે જે નવ પોઈન્ટ ચોસઠ ટકા જિલ્લા પસંદગી કરેલ છે. આમ એસટીની વાત કરીએ તો અઢાર પોઈન્ટ સત્યાવીસ ટકા છે એ એસટીમાં જિલ્લા પસંદગી થયેલ છે. ઓબીસી કેટેગરીમાં પુરુષ ઉમેદવારો છે જેઓએ પંચાવન પોઈન્ટ સડસઠ ટકા ઉમેદવારો છે જેઓએ જિલ્લા પસંદગી કરેલ છે અને મહિલા ઉમેદવારોમાં ચુમ્માલીસ પોઈન્ટ તેત્રીસ ટકા ઉમેદવારો છે જેમને જિલ્લા પસંદગી કરેલ છે. આમ ઓબીસી કેટેગરીમાં પણ સો ટકા છે એ જિલ્લા પસંદગી થયેલ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પુરુષમાં પાંચ પોઈન્ટ વીસ ટકા જિલ્લા પસંદગી થયેલ છે અને મહિલા ઉમેદવારોમાં નવ પોઈન્ટ સાહીઠ ટકા જિલ્લા પસંદગી થયેલ છે. આમ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ચૌદ પોઈન્ટ એંસી ટકા છે એ જિલ્લા પસંદગી થયેલ છે. આમ કુલ પચીસો જગ્યાઓ હતી, તેમાંથી પાંચસો ને એકત્રીસ છે એ પુરુષ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે અને ચારસો ને એક્યાસી છે એ મહિલા ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે. આમ કુલ એક હજાર ને બાર ઉમેદવારો છે, જેમાંથી પુરુષો છે એ એકવીસ પોઈન્ટ ચોવીસ ટકા છે અને મહિલાઓ છે એ ઓગણીસ પોઈન્ટ ચોવીસ ટકા છે. આમ કુલ પચીસો જગ્યામાંથી એક હજાર ને બાર જગ્યાઓ ભરાણી છે, એટલે કે ચાલીસ પોઈન્ટ અડતાલીસ ટકા છે એ જિલ્લા પસંદગી થયેલી જોવા મળે છે. મિત્રો, જે સ્થળ પસંદગીની સમગ્ર પ્રક્રિયા છે અને કયા કયા ડોક્યુમેન્ટ સાથે લઈને જવાના હોય છે, જે કાસ્ટ વેરિફિકેશન છે એ કઈ રીતે કરાવવાનું હોય છે અને જે કેટેગરીમાં જેઓએ જિલ્લા પસંદગી કરેલ છે તે ઉમેદવારોને નિમણૂક હુકમ છે એ આપશે કે નહીં, આનો એક અલગથી વિડીયો છે એ આવતીકાલ સુધીમાં આ જ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. આશા રાખું છું કે આજનો વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો તમામ ઉમેદવારો સુધી પહોંચાડશો, વિડીયોને લાઇક કરશો અને શેર કરશો. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા છે તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. આપના જે કંઈ પણ પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. આભાર.